રખડતું ભટકતું જીવન જીવતા મહિલા માટે જૂનાગઢજિલ્લાના શ્રી દેવંગી આશ્રમ નકલંક ધામ ખાતે સુરક્ષિત આશ્રયની વ્યવસ્થા કરાઈ.
માનસિક અસ્વસ્થ મહિલા જામનગરના કામદાર કોલોની રિલાયન્સ પેટ્રોલ પંપ વિસ્તારમાંથી મળેલ હોય તે બાબતની જાણ એક જાગૃત નાગરિકે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનને કરી હતી. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનને મહિલાની સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખીને જામનગર સખી વન સ્ટોપ સેન્ટર પર આ મહિલાને લઈ આવ્યા હતા. સેન્ટરના કર્મચારીઓ દ્વારા મહિલાનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળેલ કે મહિલા માનસિક રીતે થોડા અસ્વસ્થ હોય, જેથી તેઓને માનસિક સાંત્વના આપી વાતચીત કરતા જાણવા મળેલ કે બહેન રોડ પર રહેતા હોય, સતત બોલ બોલ કરવાનો સ્વભાવવાળા તેમજ નશાના બંધાણી છે. વ્યસનના લીધે બહેનની માનસિક સ્થિતિ ખરાબ થયેલ હોય, જેથી બહેનના પરિવારજનો બહેનને રાખવા તૈયાર ન હોય. તેથી સેન્ટરના કેન્દ્ર સંચાલક હેતલબેન અમેથિયા દ્વારા તથા સેન્ટરના સ્ટાફ દ્વારા બહેનને સ્વચ્છ રીતે માનસિક સાંત્વના તથા સહાનુભૂતિ આપી બહેનને પ્રેમભર્યું અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડ્યું હતું. તેથી બહેનને પોતાના અને પોતાના પરિવાર વિશે માહિતી આપતા જણાવ્યું કે પોતે જિંદગીથી કંટાળી ગઈ છે અને જીવવા માંગતા નથી. અત્યાર સુધી તેમના પર કેવા કેવા બનાવો બન્યા, તેઓએ કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો વગેરે બાબતો કોઈ ડર કે સંકોચ વિના કહેલી હતી. આથી બહેનની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓ દ્વારા બહેનના આશ્રય માટે અલગ અલગ આશ્રમનો સંપર્ક કર્યો હતો. છેવટે જૂનાગઢજિલ્લાના મેંદરડા તાલુકામાં શ્રી દેવંગી આશ્રમ નકલંક ધામ ગંગેડી દ્વારા બહેનને રાખવા માટેની તૈયારી બતાવતા સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા બહેનને આશ્રમ ખાતે લઈ જવાની વ્યવસ્થા કરાઈ હતી. ઘણા લાંબા સંઘર્ષ બાદ બહેનને યોગ્ય આશ્રય મળતા બહેન ભાવુક થયા હતા. ત્યારે કેન્દ્ર સંચાલક દ્વારા બહેનને આશ્વાસન આપેલ કે તેઓની માનસિક સ્થિતિ સારી થઈ ગયા બાદ તેઓને પુનઃ તેમના ઘરે લઈ જશે અને પોતાના પરિવાર સાથે મિલન કરાવશે. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.